સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ જીતુભાઈ ફોજી છેલ્લા ગણેશ મહોત્સવનું જ્યારથી એ છે અમે છેલ્લા ચાર વરસથી ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ માટે જે ત્રણ ફૂટથી નાની હોય એના વિસર્જન માટે કૃત્રિમ કુંડ તૈયાર કરીએ છીએ જેમાં પાંચ નદીઓના જળ ઉમેરવામાં આવે છે અને લોકોને આમંત્રણ કરીએ છીએ કે જે ઘરે પોતે મૂર્તિ સ્થાપના કરે છે અને નદી તળાવ તળાવોમાં ને એમાં ગંદા પાણીમાં ડૂબાડે છે અને જેથી આપણા ગણપતિનું એક એ થાય છે એના માટે અમે આ તૈયાર કરેલ છે કે દરેક ગ્રામવાસીઓ આ કૃત્રિમ કુંડમાં કે જે પાંચ નદીઓના જળથી બનાવેલ છે એમાં વિસર્જન કરે જેની માટી અમે ફરી ગાર્ડનમાં ઉપયોગ કરીએ છીએ જેમાં ફૂલઝાડ રોપી શકીએ અને દરેક વસ્તુનો પ્રયોગ થઈ શકે છે ગઈ વખતે અમે આ ગયા વર્ષે અમારે એકસોને ચાર મૂર્તિઓ આવી લઈ વિસર્જન માટે આશા રાખીએ છીએ આ વખતે એનાથી ડબલ થઈ જાય અને લોકોને આ માટે એક જાગૃતિ પેદા થાય